ખેડૂત મિત્રો, આજ ખાસે ખાસ જેમાં નેટિયો છે, ડાયફેનાકોનાઝોલ છે, કાર્બન મેન્કોઝેબ છે, વોટર સોલ્યુબલ ખાતર છે, માઇક્રો કેલ્શિયમ નાઇટ્રેટ છે અને લાસલ ગોલ્ડન છે. કિંમત સહિત માર્ગદર્શન આપ્યું, જેમાં રાતળ, ગેરું, ટપકા અને જે આપણા ટૂંકા ગાળાની નેવું દિવસની મગફળી છે એમાં છેલ્લો છંટકાવમાં જે મેં જિબ્રાલિક એસિડની વાત કરતો હોય, હું જીરો જીરો પચાસની વાત કરતો હોય, સાથમાં બોરોડની વિગતવાર કિંમત સહિત માર્ગદર્શન આપે તો જોતા રહેજો. જમીનમાં આપણી ભેજ હોય તો ખાસ છેલ્લે રાતળ, ગેરું ને ટપકા આવતા હોય, ખાસ કોમ્બિનેશન જો કરી તો એમાં રિઝલ્ટ સારા સારા આવતા હોય. મેં ટ્રાય લીધેલ છે. ખેડૂત મિત્રો, એઝાસ્ટ્રોબિન અને ડાયફોકોનાઝોલ આવે છે, જે એક નિલેશભાઈ રાતળ, ગેરું અને ટપકામાં જો સારામાં સારું રિઝલ્ટ આપતું હોય ને તો એ ટેકનિક છે ડાયફોકોનાઝોલ. જોકે આમાં તો એઝાસ્ટ્રોબિન આવે છે, પણ અત્યારે લગી જે ચાર પાંચ વર્ષ હું છેલ્લા જે છટવું છું ને એમાં મેં કોમ્બિનેશન કરાવતો હોય તો પ્રાયોક્સર ને બધા આપણે સાથે લીધા, બરોબર. પણ જો અત્યારે એઝાસ્ટ્રોબિન અને ડાયફોકોનાઝોલ છાંટવામાં આવે અને એના ભેગું કાર્બન મેન્કોઝેબ, એ પણ એક સારું ફૂગનાશક છે. હું વિગતવાર એની વિશે પણ કહે, એની કિંમત પણ કહે. તો નીલેશભાઈ, આનું જો આપણે પચીસ એમએલ જે આપણું પંદર લીટર પાણી લેતા હોય, હું ખેડૂત મિત્રો અહીંથી તમને પંદર લીટર પાણીની જ વાત કરે, પછી તમારો પંપ અથવા તમે જે ગાડીએ કે ટ્રેક્ટરે રાખતા હોય એ પ્રમાણે તમે હિસાબ કરી લેજો. પંદર લીટર પાણીમાં પચીસ એમએલ નાખવાનું છે. અને લીનેશભાઈ, આની કિંમત કંપની વાય અલગ અલગ હોઈ શકે, જે કંપની બદલતી હોય એટલે કિંમત પણ બદલતી હોય. અને આની બજારે અંદાજિત કિંમત છે એક લીટરની ચોવીસો રૂપિયા. પછી બધી કંપની બનાવે, આ ક્રેમેક્સનું છે, આના રિઝલ્ટ બહુ સારા છે. ટોટલી કંપની બનાવે, તમારે ત્યાં જે નજીક કંપની કોઈ પણ કંપનીનું જતું હોય પણ વિશ્વાસપાત્ર સ્થળેથી લેવું, નકર અત્યારે ડુપ્લિકેટનો મોટો પ્રશ્ન છે. પણ એના ભેગું ખેડૂત મિત્રો ખાસ કાર્બન જેક મેન્કોઝેબ, મેં જે તમને આગલા વિડીયોમાં પણ કીધું હતું કે આ એવું એક ફૂગનાશક છે નીલેશભાઈ, વર્ષોથી આ રિઝલ્ટ સારામાં સારું આપે છે. અને લગભગ પાંચ વર્ષથી હું છેલ્લે આ બેનું કોમ્બિનેશન જ છટવું છું. છોડનો પાંચ સલામત હોય ને નીલેશભાઈ, તો જ આપણો દોડવો અને જે મગિયા હોય ભરાતા હોય. એટલે અને હવે જે રાત આખી હોય તો સવારે એકદમ પલળી જતો હોય છોડ આપણો. અને ખેડૂત મિત્રો, એ છોડ જે પલળી જતો હોય ને એ પછી આ તાપમાન વધે ને એટલે જે ખાર હોય ને નીલેશભાઈ ત્યાંથી સુકાતો હોય, ગરમ થઈને સુકાય, ગરમ થઈને સુકાય ને એટલે ત્યાંથી જ ફૂગની શરૂઆત થાય. એટલે ખેડૂત મિત્રો ખાસ કાર્બન જેમ મેન્કોઝેબ કોઈ પણ કંપનીનું લેતો, અમારી પાસે યુપીએલ નું છે એટલે તમને બતાવ્યું છે.
આની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો ગ્રામની બસો ને પચાસ રૂપિયા. નાખવાનું છે પચીસ થી ત્રીસ ત્રીસ ગ્રામ આના ભેગું એડ કરી દેવાનું છે અને સાત દિવસ સારામાં સારું રિઝલ્ટ મળશે.
તો ખેડૂત મિત્રો, જીબ્રાલિક નાનું છે પણ નાકનું બચ્ચું છે અને કામ પણ એવું જ છે. એટલે અલગ અલગ દવાની વાત કરતા હોય, કન્ટેન્ટ દ્વારા વાત કરતા હોય અને ખાસ કોઈ પણ અત્યારે માર્કેટિંગમાં કિંમત નથી કરતા. એટલે અમારા વિડીયોમાં કિંમત છે માહિતી આપતો હોય એના વિશે પર ખાસ કોમેન્ટ કરી દેજો કે તમારી કિંમત વિશે વીડિયો કેવા ગમે છે કે નહીં, અને ખાસ તમારા ગ્રુપમાં શેર કરી દેજો.
મિત્રો નેટિયો, નીલેશભાઈ કિંમતની વાત કરીએ તો ખેડૂત મિત્રો અમારો ધ્યેય એ જ છે કે તમને કિંમત જાણવા મળે, કારણ કે તમે ઘરેથી નીકળો એટલે તમારા મગજમાં ક્યાંય ને ક્યાંય હોય કે આપણે આ દવા તો સાચી પણ એની કિંમત કેટલી હશે, ભલે અમે અંદાજિત કહેતા હોય પણ તમને અંદાજ આવી જતો હોય. બાયરનું નેટિયો નીલેશભાઈ બહુ જબરજસ્ત રિઝલ્ટ છે અને વર્ષોથી આ પ્રખ્યાત છે અને રિઝલ્ટ પણ એવા આપે છે. ખેડૂત મિત્રો આને આપણે નીલેશભાઈ ખાસ કરીને છેલ્લે સાચું હોય તો આનું પણ રિઝલ્ટ જબરજસ્ત છે. હવે આની વિશે વાત કરું, ખેડૂત મિત્રો ઘણા ભૂલ કરે છે. કોઈ પણ સારું ફૂગનાશક હોય એને હંમેશા કે લીએ વોટર સોલ્યુબલ ખાતરથી અલગ છાંટવું જોઈએ. મને ઘણા પ્રશ્ન આવ્યા, બીજું કઈ નુકસાન નથી થતું ખેડૂત મિત્રો. ઘણા કહેતા હોય નુકસાન થાય, નહીં નુકસાન નથી થતું, પણ આનું રિઝલ્ટ ખેડૂત મિત્રો પચીસ થી ત્રીસ ટકા ઘટી જતું. એટલે જો અલગથી છાંટો તો સારામાં સારું. આને નાખવાનું છે આપણે અગિયાર ગ્રામ, અલગ દ્રાવણ કરી અને અગિયાર ગ્રામ. આની બસો પચાસની બજારમાં જે અંદાજિત કિંમત છે સત્તરસો ને પચાસ રૂપિયા છે ખેડૂત મિત્રો. જો તમે આનો છંટકાવ કરી દો તો રિઝલ્ટ સારામાં સારું મળશે. કેલ્શિયમ નાઇટ્રેટ જો આપણે નીલેશભાઈ છેલ્લે અથવા જે આપણા માલ ભરાતો હોય તો જો આનો છંટકાવ કરી દેવામાં આવે તો ઘણા એક પ્રશ્ન આવે છે કે દોડવા કાળા પડે, એનું ચોક્કસ તો ન કહી શકી, પણ મને એવું લાગે ને નિષ્ણાતો એવું માને છે કે એમાં કેલ્શિયમની ઉણપને લીધે બને છે. સતત ભેજવાળું હવામાન હોય, વાદળછાયું હોય એટલે એમાં છોડ કેલ્શિયમ ઓછું બનાવતો હોય એટલે એમાં કેલ્શિયમની ઉણપના હિસાબે બના એવું થઈ શકતું હોય, તો એના માટે કેલ્શિયમ નાઇટ્રેટ બિલકુલ સસ્તું છે ખેડૂત મિત્રો. આપણે ખાલી છાંટવાની જ મહેનત છે. એક કિલો નીલેશભાઈ આપણે નાખવાનું હોય પોકે સો ગ્રામ અને આની કિંમત છે એકસો ને વીસ રૂપિયા. પણ સાથમાં ખેડૂત મિત્રો આ આ બે જ છાંટવાના છે. મેં આગળ પણ કીધું, અત્યારે પણ કહું છું, કેલ્શિયમ નાઇટ્રેટ ભેગું આપણે વીસ ટકા બોરોન નાખી દેવાનું છે, જે વનિતાનું આવે, બે વનિતાના જ છે. કંપની પણ સારી છે, બીજી બધી કંપની બનાવી હોય, તમે કોઈ પણ કંપની ના લેજો, આ તો અમારી પાસે જેવું એમ બતાવતા હોય તમને. આ છે બોરોન નીલેશભાઈ, વીસ ટકા જે બોરોન આવે એ બજારમાં, અને આને વીસ જ ગ્રામ પંપમાં નાખવાનું છે. જો વધારે નાખી તો આ થોડુંક નુકસાન પણ કરી શકે. આની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો ગ્રામના એકસો ને એસી રૂપિયા. પંદર લીટર પાણીમાં આપણે નાખવાનું છે વીસ ગ્રામ. આ બે જ સાથે છાંટવાના છે તો બહુ સારામાં સારું મુરગિયા ભરવામાં અને દોડવા ભરવામાં, દાણામાં દાણાનો વિકાસ, દોડવાનો વિકાસ બહુ સારામાં સારું રિઝલ્ટ છે. મગફળીમાં અને કોઈ પણ પાકમાં છેલ્લો છંટકાવમાં મહત્વનું હોય પોટાશ.
અને સલ્ફર જે તેલીબિયા પાક હોય, બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. તમારે સાથે વેપારી લેવાનો ઉતારો કાઢી હું કહું છું, પણ છંટકાવ કરવો જરૂરી છે. સાથમાં છોડનો છોડની સુરક્ષા પણ જરૂર છે, જેમાં ફૂગજન્ય રોગથી પણ અને સુસિયા પ્રકારથી પણ. જો એમાં ખેડૂત મિત્રો જીરો જીરો પચાસ અને સાથમાં અમે નિલેશભાઈ કીધું એમ જીબ્રાલિક એસિડ, આ બેયનો જો છંટકાવ કરી દેવામાં આવે તો મગિયા નહીં દે. અને આપણા છોડમાં નિલેશભાઈ જે બધા તત્વો હોય ને બધા, છેલ્લે આનો હું કામ નિષ્ણાતો છંટકાવ કરવાનું છે કે આપણા છોડમાં જેટલા બધા તત્વો હોય ને એ બધા દોડવામાં અથવા કોઈ પણ માપમાં જેમાં માલ બન્યો હોય એમાં હોય છે. અને કહેવત છે કે ભાઈ આ કઈ છટાય, પણ પંદર દિવસની તમારે મગફળી કાઢવાની હોય કઈ જ આ છાંટવાનું છે, આ વાત ખાસ યાદ રાખજો. પંદર દિવસની મગફળીને આપણે મોસમ પડવાની હોય તો જ આનો છંટકાવ કરવાનો છે. જીરો જીરો પચાસ ટકા પોટાશ આવતું હોય ને સત્તર ટકા સલ્ફર આવતું હોય. નિલેશભાઈ, સલ્ફરનું બહુ મહત્વ છે તેલીબિયા પાકમાં, તેલની ટકાવારી વધારામાં બધાયમાં. અને આપણો વજન પણ, આપણો મગફળીનો વજનમાં પણ વધારો થાય. અને એના ભેગું નાખી દેવાનું છે જીબ્રાલિક એસિડ. હવે તમને આની કિંમત કહી દઉં ખેડૂત મિત્રો, આની કિંમત છે એકસો પચાસ રૂપિયા. નાખવાનું છે આપણે પંદર લીટર પાણીમાં સો ગ્રામ. બધી કંપની બનાવે, કોઈ પણ લેજો. સાથમાં નાખવાનું છે જીબ્રાલિક એસિડ. મિત્રો, જીબ્રાલિક એસિડ પાંચ ગ્રામ છે આવે છે અને આની કિંમત છે નિલેશભાઈ ત્રણસો રૂપિયા. પણ આમાંથી આપણે પાંચ ગ્રામમાંથી આ નેવું ટકા વાળું છે, યાદ રાખવું છે ઝીણકું તમે આગળ કીધું એમ. આમાંથી પંદર થી વીસ પગ કરવાના છે. જો આ બેનો છેલ્લે છંટકાવ કરી દેવામાં આવે તો તમે તમારે ટ્રાય કરવી હોય તો એક વીઘામાં મૂકી દેજો અથવા એક વીઘામાં છાંટી દેજો. તમે જ્યારે મગફળી કાઢશો તે તમને નજરે નજર પરિણામ જોવા મળશે. જીબ્રાલિક એસિડ જીરો જીરો પચાસ, પણ આમાંથી પપ આપણે પંદર થી વીસ કરવાના છે. મિત્રો, તમારે લીલી પોપટી સુસિયો દેખાતો હોય મગફળીમાં તો અત્યારે કોઈ હેવી નથી છાંટવાની જરૂર. જેમાં એસી પોઈન્ટ પચાસ ટકા આવે છે ને ઇમિડા એક પોઈન્ટ આઠ ટકા આવે. આ આપણે નાખવાનું છે ચાલીસ ગ્રામ પપે. જો સુસિયો દેખાતો હોય લીલી પોપટી, સફેદ માખી, બધામાં સારામાં સારું રિઝલ્ટ છે. એક કિલાની કિંમત છે ખેડૂત મિત્રો એક હજાર રૂપિયા. રિઝલ્ટ છે. સુસિયા પ્રકારની જીવાત હોય તો જ એડ કરવાનું છે, નકર નહીં.
તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરી દેજો અને હર વખતે તમે વિડીયો શેર કરો છો અને કરતા રહેજો, જેથી તમારા ખેડૂતભાઈ, તમારા સગા સંબંધીઓ એને પણ માહિતી મળતી રહે. અને ખાસ કરીને આગળ પણ કીધું કે કિંમત સહિતની મારા વિડીયોમાં માહિતી મળતી રહે. તો બસ મળીશું પાછા અલગ વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.